નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભુજ ખાતે કન્યા કેળવણી ઉત્સવ અને આંગણવાડી પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો. ભુજ ખાતે કન્યા કેળવણી ઉત્સવ અને આંગણવાડી પ્રવેશોત્સવ પ્રસંગે નટવાસ એકની આંગણવાડીમાં નટવાસ એક અને બેનો પ્રવેશોત્સવ યોજવામાં આવ્યો હતો. તેમાં જે બાળકોને ત્રણ વર્ષ પૂર્ણ થયા હોય તેવા બાળકોને આંગણવાડીમાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. તેમાં બંને આંગણવાડીના ત્રણ ત્રણ બાળકો અને તેમના વાલીઓ, વોર્ડ નંબર સાતના કાઉન્સિલર કમલભાઈ ગઢવી, ભાજપના અગ્રણી ગોદાવરીબેન, વોર્ડ નંબર આઠના કાઉન્સિલર હેમાબેન સીજુ, મારવાડા અખિલ સંઘના સંજોટ પચાણભાઈ, આઈસીડીએસ ભુજ એક ઘટક એકના સુપરવાઇઝર પ્રવીણાબેન ગોર, અન્ય અગ્રણીમાં લલિતભાઈ બુચિયા અને વાલીઓએ હાજરી આપી હતી અને બાળકોને યુનિફોર્મ તેમજ પાપા પગલી કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું અને આશીર્વાદ આપી બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આંગણવાડી કાર્યકર દ્વારા વાલીઓને આંગણવાડીમાં થતી પ્રવૃત્તિઓ અને પાપા પગલી પ્રોજેક્ટ વિશેની સમજ આપવામાં આવી હતી અને આંગણવાડીમાં આવતા ત્રણથી છ વર્ષના બાવીસ બાળકો હાજર રહ્યા હતા અને બંને આંગણવાડી કાર્યકર વર્કર કટારમલ સપનાબેન અને દોડિયા ભૂમિબેન દ્વારા સંપૂર્ણ તૈયારી કરવામાં આવી હતી અને દાતા લલિતભાઈ બુચિયા તરફથી બાળકોને નાસ્તો કરાવવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ સફળતાપૂર્વક પૂર્ણ થયો હતો.